દારૂબંધી હોબાળો સસ્પેન્ડ, ફરી કેન્દ્ર સરકાર ધડાકો, અલ્પેશ ઠાકોર દારૂબંધી નિવેદન ચોંકાવનારા અનેકો સમાચારો પર નજર કરીએ પહેલા Gujarati Janta YouTube ચેનલ પર જો તમે નવા હો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રાજનીતિના તમામ સમાચારની અપડેટ આપને મળતી રહે. દારૂબંધીની વાત હોય અને અલ્પેશ ઠાકોરના સવાલ ના હોય એવું બને જ નહીં. ફરી એકવાર દારૂબંધી ગિફ્ટ સિટી બધા લોકો જાણે છે, આખા ગુજરાતમાં આ ગિફ્ટ સિટી વિશે હોબાળો પણ જોવા મળી રહ્યો છે અને એવામાં અનેકો નેતાઓના નિવેદનો પણ લેવામાં આવતા હોય છે. અલ્પેશ ઠાકોર દારૂબંધીનો મુદ્દો ઉઠાવતા અને અલ્પેશ ઠાકોર દારૂબંધીથી જ આગળ આવેલા નેતા છે, બધા લોકો જાણે છે. તો અલ્પેશ ઠાકોરનું ઓપિનિયન લેવામાં આવે સૌથી પહેલા, બધા લોકો જાણે છે. એવી જ રીતે મીડિયા પર અલ્પેશ ઠાકોરને ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવી છે એના વિશે સવાલ પૂછવામાં આવ્યો હતો. તેમના વિશે અલ્પેશ ઠાકોર પાસેથી નિવેદન જાણવાનો પ્રયાસ કર્યો હતો. તો અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવાઈ છે, પરંતુ જે મારો મુદ્દો એ જ હતો જે ગામડાઓમાં દેશી દારૂ પી અને લોકો મરતા હોય છે અને દેશી દારૂથી જે નુકસાનો થાય છે, હું દેશી દારૂ બંધિયારાનું વાત કરતો અને આજે પણ કરી રહ્યો છું. અલ્પેશ ઠાકોરે ઇંગ્લિશ દારૂ વિશે નહીં, દેશી દારૂબંધીની વાત કરતા નિવેદન આપ્યું હતું. નીતિનભાઈ પટેલ ફરી એકવાર કોંગ્રેસ પર આકરા પાણીએ જોવા મળ્યા. કોંગ્રેસે સરદાર પટેલને માન ન આપ્યું, ભારત રત્ન પણ ન આપ્યો. નીતિનભાઈ પટેલ ફરી એકવાર મોટું નિવેદન આપતા જણાવ્યું હતું, ગાંધીનગર ખાતે કલોલમાં હિન્દુ એકતા સંમેલન ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ હાજરી આપી હતી અને ત્યાં આ દરમિયાન વાત કરી હતી કે કોંગ્રેસને આડે હાથ લેતા કહ્યું હતું કે નીતિન પટેલે જણાવ્યું હતું કે સરદાર પટેલને કોંગ્રેસે માન ના આપ્યું અને ભારત રત્ન પણ ના આપ્યો, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શ્રી અમિતભાઈ શાહ સરદાર સાહેબને બધું જ આપ્યું તેવું નીતિનભાઈ પટેલનું સળહળતું નિવેદન ફરી સોશિયલ મીડિયા પર વાયરલ. પેશ કરી આજના બીજા સૌથી મોટા સમાચાર. અમરેલીના પૂર્વ કોંગ્રેસના સાંસદ અને લાઠી બાબરાના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમરાના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણીને લઈ ફરી એકવાર મોટો વિરોધ અને મોટો વિવાદ સર્જાયો છે. અમરેલી જિલ્લાના ભાજપ મહામંત્રીએ વીરજી ઠુમરા સામે ફરિયાદ પણ નોંધાવી છે. પેશ કરીએ બીજા આજના મુખ્ય સમાચાર. તો નકલી ટોલ નાકાનો વિવાદ, જયરામ પટેલના રાજીનામા મુદ્દે પાટીદાર વીએસ પાટીદાર, ફરી એકવાર પાટીદાર સમાજમાં મોટો ધડાકો. તમને જણાવી દઈએ કે રાજકોટ વાંકાનેર નજીક ટોલ નાકાનો મુદ્દો છે તે હવે રાજકારણ ગરમાવી રહ્યો છે. સિસોદિયા ઉમિયા ધામ વડા જયરામ પટેલના રાજીનામાને લઈને ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જયરામ પટેલ પ્રમુખ પદેથી રાજીનામું આપવું જોઈએ કે નહીં આપવું જોઈએ તે અંગે પાટીદાર સમાજના અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ મતાંતર ચાલી રહ્યું છે. તો હવે શું થશે અને જયરામ પટેલનું રાજીનામું પડશે કે નહીં એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પાટીદાર વીએસ પાટીદાર ફરી એકવાર મેદાને, દબદબા ખત્મ. આખરે સરકાર દ્વારા કુસ્તી સંઘને સસ્પેન્ડ કરતા ફરી એકવાર.